નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપનું સ્વાગત છે આપણી ચેનલની અંદર. ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરી દેજો અને હા, આ વિડીયો ખાસ કરીને શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે આની અંદર પશુપાલનની વિશે માહિતી આપવામાં આવી છે. જેમ કે તેની અંદર પશુપાલકને લોન સહાય, વીમો અને શેડ બનાવવા માટે, પશુ પાલતા હોય, દસક પશુ હોય જેની પાસે, એને ટોટલ બધી માહિતી આપવામાં આવશે. તો વિડીયોની અંત સુધી બન્યા રહેજો. આગળ વાત કરીએ તો તબેલાના લોન યોજના બે હજાર છવ્વીસ, સરકાર આપશે ખેડૂતોને તબેલા બનાવવા માટે રૂપિયા ચાર લાખથી સહાય. જાણો સંપૂર્ણ અરજી પ્રક્રિયા. ગુજરાત સરકાર દ્વારા પશુપાલકો માટે તબેલા લોન યોજના બે હજાર છવ્વીસ દ્વારા કરવામાં આવી છે. આ યોજના હેઠળ પશુઓ માટે તબેલા, શેડ બનાવવા અને દૂધ ઉત્પાદન વધારવા માટે ચાર લાખ સુધીની લોન માત્ર ચાર ટકા વ્યાજ દરે મળશે. ગ્રામીણ વિસ્તારો માટે ખાસ લાભ. સરળ હપ્તા, લોન પરત કરવાની સુવિધા, એસટી એસસી પશુપાલકોને પ્રાથમિકતા. જો તમે પશુપાલન સાથે જોડાયેલા છો તો આ તક ચૂકી જશો નહીં. અને બાયોની અંદર લિંક આપેલી છે, લિંક તમે જોઈ લ્યો, તમને લિંક પણ સામે આપેલી છે. એમાં આગળ વધીએ તો પશુધન વીમા યોજના બે હજાર પચીસ, ગાય ભેંસ રાખનારા ખેડૂત માટે, અનુસૂચિત જાતિ પશુપાલકો માટે પશુધન વીમા યોજના. બોટાદ જિલ્લાના અનુસૂચિત જાતિના પશુપાલકો માટે પશુધન વીમા સહાય યોજનાના બે હજાર પચીસ છવ્વીસ હેઠળ અરજી પ્રક્રિયા શરૂ થઈ છે. ગાય ભેંસ ધરાવતા પશુપાલકોએ એક વ્યક્તિએ મહત્તમ દસ પશુઓનો વીમો કરાવી શકશે. માત્ર સો પ્રીમિયમ ભરીને પશુ દીઠ પાંત્રીસ હજારનો વીમો મળશે. મૃત્યુ પછી સીધી પાંત્રીસ હજારની સહાય મળશે. ઓનલાઈન અરજી આઈ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઝીરો પર કરવાની છે અને અંતિમ તારીખ પણ હજી દર્શાવી નથી, પણ તો ખેડૂત ભાઈઓ અને અન્ય બધા કોઈ પણ કરી શકે, જે કોઈ લોકો પશુ ધરાવતા હોય તે કરી શકે છે, તો નોંધ લેજો. એમાં આગળ વધીએ પછી ગુજરાત સરકાર દ્વારા તબેલા, શેડ અને પશુપાલન માટે બાર લાખ સુધી સરકારની સહાય. પહેલું, તબેલા લોન યોજના બે હજાર પચીસ, લાભાર્થી પાત્ર વય અઢારથી પંચાવન વર્ષ, આવક ગ્રામીણ વિસ્તાર એક લાખને વીસ હજાર સુધીની જ હોવી જોઈએ અને શહેર વિસ્તારના આવક એની એક લાખને પચાસ હજાર સુધીની હોવી જોઈએ અને દૂધ મંડળીના સભ્યો હોવા જરૂરી છે. લોનની રકમ રૂપિયા પંચોતેર લાખ સુધી અરજી કરી શકો છો અને અરજી અંદર આપેલી છે, તમે જોઈને ટાઈપ કરી શકો છો, ઓનલાઈન ચેક કરી શકો છો અથવા તમે કોઈ જગ્યાએ સ્થાન ઓનલાઈન અરજી કરતા હોય ત્યાં પૂછા પણ કરી શકો છો. બીજું, પશુપાલન સહાય યોજના. લાભાર્થી પાત્રતા દસ પશુ ધરાવતા પશુપાલકો, તબેલા માટે જગ્યા હોવી જરૂરી. લોન સહાય રકમ બાર લાખ સુધી. ઉદ્દેશ્ય તબેલા અને પશુપાલન કામગીરી માટે. વિશેષતા માત્ર પાત્ર પશુપાલન સાથે સંબંધિત લોકો માટે જ. અરજી નજીકના તાલુકા પંચાયત અથવા કોઈ ઓનલાઈન કોમ્પ્યુટર અરજી કરતા હોય ત્યાં જાણી શકો છો. એમાં આગળ વધીએ પછી મોદી સરકારની જાહેરાત, પશુપાલકોને રૂપિયા દસ હજાર આઠસો સહાય. શું તમારે આ યોજનામાં લાભ લેવો છે? ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના બે હજાર છવ્વીસની જાહેરાત કરવામાં આવી છે, જે આ યોજના હેઠળ દરેક ગાય માટે નવસોની નાણાકીય સહાય આપવામાં આવશે. વાર્ષિક દસ હજાર આઠસો થાય છે. આ સહાય ગાયના સંભાળ ખર્ચમાં મદદ કરવા માટે રચાયેલ છે. આ યોજનાના લાભ લેવા માટે ખેડૂત ગુજરાત રાજ્યના કાયમી રહેવાસી હોવા જોઈએ. તેમની પોતાની જમીન જોઈએ અથવા ભાડાની જમીન પર ખેતી કરતા હોવા જોઈએ. જ્યારે આ યોજના હેઠળ દરેક ખેડૂતને વધુમાં વધુ ચાર ગાયો માટે સહાય મળી શકે છે. તો મિત્રો, આવા ને આવા અવારનવાર સમાચાર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અને તમને આ ચેનલની અંદર વિડીયો તમને કેવો લાગ્યો તે એના વિશે જરૂર કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો અને આવા અવારનવાર વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરજો, તાકી આવા તમારા પશુપાલક ધરાવતા ખેડૂત ભાઈઓ, અન્ય જે પશુ ધરાવતા હોય તે લોકો બધા સુધી પહોંચે તે માટે આ વિડીયોને ખાસ કરીને શેર કરજો. અને આમાં તમને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી ખેડૂત ભાઈઓ.